આપણે ખાલી આમ શબ્દને બુદ્ધિથી સમજીએ ને તો એ કામનું નહીં.
ના શાંતિ ન થાય, અંદર અંદર ટાઢક ન થાય.
આમ માણસ સાચો હોય ને, હે,
શબ્દ બુદ્ધિથી ખાલી કહીએ, સમજી ગયા, તો અંદર જે થવું જોઈએ એ ના થાય. ઠંડક, શીતળતા, પવિત્રતા.
એને પછી એ જે કીધું કે જે કેવળ સ્વરૂપની જે કૈવલ્ય પરમ નિર્મળતા પરમ શીતળતા, એના પછી બીજો બડબડાટની જરૂર નહીં. એ જે રમણે કીધું ને, મૌન આખરી સત્સંગ છે.